Palitana Sindhi સમાજ દ્વારા શ્રી ગુરુ ગોબિંદસિંહ સાહેબજીની 359મી જન્મજયંતીની ઉજવણી. દેશ અને દુનિયાની સાથે પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાલીતાણા સિંધી સમાજ દ્વારા 359મી શ્રી ગુરુ ગોબિંદસિંહ સાહેબજીની જન્મજયંતી ધામધૂમથી ઉજવવામાં આવી હતી, જેમાં ભાવનગરથી આવેલા મશહૂર રાગી ગુલાબસિંહના કથા કીર્તનમાં સિંધી સમાજના ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા અને સાંજે 6 કલાકે નગર કીર્તન સિંધી કેમ્પ વિસ્તારમાં કાઢવામાં આવ્યું હતું, જેમાં સિંધી કેમ્પ વિસ્તારમાં ઠેર ઠેર પ્રસાદી વિતરણ કરવામાં આવી અને આતિશબાજી પણ કરવામાં આવી. ગુરુદ્વારા સાહેબમાં પણ લાઇટ ડેકોરેશન કરી રોશનીથી શણગાર્યું હતું. સિંધી કેમ્પમાં આવેલ બંને ગુરુદ્વારા સાહેબમાં બપોરે તથા રાત્રે લંગર પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સિંધી સમાજના લોકો વિશાળ સંખ્યામાં જોડાયા હતા અને ગુરુ ગોબિંદસિંહજીની ગુરુવાણી નામ સ્મરણ કરી ગુરુ સાહેબજીના આશીર્વાદ પ્રાપ્ત કરી પોતાના જીવનને ધન્ય બનાવેલ. Reporter Ketan Rathod, Yashvi Gujarat news, Bhavnagar.